નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે, એટલે કે સ્વ અધ્યયન પોથીનો જે ભાગ 5 છે, તેમાં જે આપણને ગુજરાતી વિષય આપેલો છે તેના પાઠ નંબર 13 શરૂઆત કરીએ નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના ગુજરાતી વિષયની અંદર જેટલા પણ પાઠ આપેલા છે તે દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે અને સાથે સાથે સ્વાધ્યાયન પોથીના દરેક ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પણ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ પાઠ નંબર 13 શરૂઆત કરીએ. એમાં અધ્યયન નિષ્પત્તિ સર્વપ્રથમ આપેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1, આ કાવ્યનો સાહિત્ય પ્રકાર ગઝલ છે. આવા અન્ય પદ્ય સાહિત્ય પ્રકારો તમારા શિક્ષકની મદદથી લખો. તો એમાં આવશે દુહા, મુક્તક, હાઈકુ, ગીત, ભજન, પદ્ય, વાર્તા, સોનેટ, ઉર્મી કાવ્ય, આખ્યાન કાવ્ય. પ્રશ્ન નંબર 2, શિક્ષકની મદદથી મોબાઈલ ફોન કે કમ્પ્યુટરની મદદથી નીચેની વેબસાઇટનો ઉપયોગ કરી ગઝલ વાંચો અને તમને પસંદ ગઝલનું નામ લખો. ચાલો, તો કાવ્યનું નામ આપણે અહીંયા લખેલું છે આંખમાંથી શું ખરે. તો જો, આંખમાંથી શું ખરે છે શી ખબર, જે દિવસ છોડી દીધું તારું નગર, એક પળ તારા વિના ના રહી શકું, તું રહે આરામથી મારા વગર, જીવથી એને વધુ ચાહીશ હું. લાવશે તારા મિલનની જે ખબર, લાગણી મારી છે આયુર્વેદશી, એટલે મોડી તને થશે અસર, હોત તું પથ્થર તો સારું થાત કે હું તને પૂજી શકત પૂછ્યા વગર. ચાલો મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે તેના દરેક ભાગના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, કાવ્યના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, ગઝલ વિશે તમે શું જાણો છો? તો જોઈએ ઉત્તર, ગઝલ વાસ્તવમાં તો એક ફારસી કાવ્ય પ્રકાર છે. ગઝલમાં અનેક શેર હોય છે અને દરેક શેરમાં બે પંક્તિઓ હોય છે. ગઝલ એક માત્રામેળ છંદ છે. ત્યાર પછી બીજું, નવી શરૂઆત બાબતે કવિ શું કહે છે? તો કવિ દુઃખોથી હારવાને બદલે સામનો કરવાની વાત કરે છે. બહારની સુંદરતાની સાથે આંતરિક સૌંદર્ય પણ ખીલવવાની વાત કરી છે. ત્યાર પછી ત્રીજો સવાલ, પોતાની જાત બદલવા વિશે કવિ શું કહે છે? તો કવિ પોતાની બાહ્ય સુંદરતાની સાથે તેના શરીરની આંતરિક સુંદરતાને પણ સુંદર બનાવવાનું કહે છે. વ્યક્તિના અંતઃકરણને સુંદર બનાવવાની કવિ વાત કરે છે.
ચોથું, આવનારી કાલને શું નજરાણું આપવાની કવિ વાત કરે છે? તો કવિ આવનારી કાલને જીવનમાં જે મળ્યું છે એને સવાયું કરીને એની સોગાત આપવા માંગે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, આપેલા શબ્દોના અર્થ લખો અને આપેલા વાક્ય મુજબ બીજું વાક્ય બનાવીને લખો. વખત, તો એમાં આવશે સમય અને કાળ. વાક્ય આવશે સાચા ભાઈબંધની ઓળખ ખરા વખતે થાય છે. વાક્ય આવશે છોકરાઓ પરીક્ષામાં પાસ થશે કે કેમ એ તો વખત આવે ખબર પડે. જાત, એનું સમાનાર્થી થશે પંડ અને પોતે. વાક્ય બનશે આપણી જાતને કોઈની મદદ માટે તૈયાર કરીએ. તો વાક્ય આવશે આપણી જાતને અંદરથી પણ સુંદર બનાવીએ. સોગાદ એટલે કે ભેટ. વાક્ય બનશે એકલવ્ય ગુરુને દક્ષિણામાં અમૂલ્ય સોગાત આપી. લગ્નમાં મિત્રોએ મને સોગાત આપી. માત એટલે કે હરાવવું. વાક્ય આવ્યું છે સિદ્ધરાજ જયસિંહે શત્રુને માત આપી અને અહીંયા વાક્ય બનશે આજની ક્રિકેટ મેચમાં ભારતે પાકિસ્તાનને માત આપી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના લંબગોળમાં કેટલાક સમાનાર્થી અને વિરુદ્ધાર્થી શબ્દો ભેગા થઈ ગયા છે, તે શબ્દોની યોગ્ય જોડ લખો. તો અહીંયા અંત, સમય, અંદર, આરંભ, સુખ વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે. એમાંથી સમાનાર્થી શબ્દો આપણે સર્વપ્રથમ જોઈએ તો દુનિયાનું સમાનાર્થી જગત, સમયનું સમાનાર્થી વખત અને દોસ્તનું સમાનાર્થી મિત્ર. વિરુદ્ધાર્થીનું જોઈએ તો દુઃખનું વિરુદ્ધાર્થી સુખ, અંતનું વિરુદ્ધાર્થી આરંભ, અંદરનું વિરુદ્ધાર્થી બહાર અને ખુશનું વિરુદ્ધાર્થી નાખુશ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચેની કહેવતનો અર્થ સમજાવો. હિંમતે મરદા તો મદદે ખુદા. તો આ પ્રમાણે આવશે. જો જીવનમાં ઘણી મુશ્કેલીઓ આવે છે, પણ આ સંકટથી ડરી અને ભાગ્યના ભરોસે બેસી રહેનારને ભાગ્યે જ સફળતા મળે છે. માટે આપણે ડર્યા વગર મુશ્કેલીઓનો સામનો કરવો જોઈએ. જો આપણે હિંમતપૂર્વક મુશ્કેલીઓનો સામનો કરીશું તો આપણને ભગવાન પણ મદદ કરે છે અને સફળતા મેળવી શકીશું. એકલવ્યને દ્રોણાચાર્યે ધનુર્વિદ્યા શીખવવાની ના પાડી, છતાં પણ તે પોતાની જાતે તેમની મૂર્તિ બનાવી ધનુર્વિદ્યા શીખ્યો અને એક શ્રેષ્ઠ ધનુર્ધર બન્યો. માટે જ આપણે હિંમત હાર્યા વગર મુશ્કેલીઓનો સામનો કરવો જોઈએ અને તો જ સફળતા મેળવી શકીએ છીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચે મુજબનો ભાવાર્થ દર્શાવતી કાવ્ય પંક્તિઓ લખો. જો દરેક વખતે દુઃખ જોઈશું હારી જવાનું, આ વખતે દુઃખોને હરાવીએ. તો હર વખત શું વાત થઈ જાવું દુઃખોથી, ચાલ આ વખતે દુઃખોને માત કરીએ. બીજું, આપણે જેવા બહારથી સુંદર દેખાઈએ છીએ એવા અંદરથી પણ સુંદર બનીએ. તો બહારથી દેખાય જેવી સ્વચ્છ સુંદર દોસ્ત અંદરથી એવી જાત કરીએ. પ્રશ્ન નંબર 8, શબ્દકોશના ક્રમમાં કયું જોડકું સાચું છે? તો ત્રીજા નંબરનું, સર્વપ્રથમ શરૂઆત, ત્યાર પછી સવાયું, ત્યાર પછી સુંદર, સોગાત, સૌથી સ્વચ્છ. ચાલો, ત્યાર પછી અહીંયા આપણે આ જે પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 8ના ગુજરાતી વિષયના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક ભાગના, દરેક વિષયના, દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.